આજે જે કાર્યક્રમનું લોકાર્પણ છે, સૈનિક સ્કૂલ, માનનીય મોદી સાહેબે જે દિશામાં રાષ્ટ્રભક્તિ, ભારતને દેશભક્તિ સાથે જોડવાની વાત કરી છે, એવા વખતે મુખ્યમંત્રી હાજર હોય, આપણા માનનીય અધ્યક્ષ શ્રી વિધાનસભાના હાજર હોય, પૂર્વ નાયબ મુખ્યમંત્રી હોય, ફેડરેશનના ચેરમેન અને ડેરીના ચેરમેન અશોકભાઈ હોય, આપણા સિનિયર મંત્રી ભાઈ શ્રી ઋષિભાઈ, પૂર્વ મંત્રી શ્રી બળવંતસિંહભાઈ, સાંસદો ભાઈ શ્રી ભરતસિંહભાઈ, મયંકભાઈ, દિલીપસિંહભાઈ, અન્ય અન્ય ધારાસભ્યશ્રીઓ, પાર્ટીના આગેવાનો હાજર હોય અને મારો અવાજ એ ભારત માતાના જયનો તમારા સુધી ન પહોંચે તો દિલ્હી નરેન્દ્રભાઈ સુધી ન પહોંચે. બે હાથ ઊંચા કરીને માનનીય અમિતભાઈ આપણી વચ્ચે જોડાવાના છે હમણાં ટૂંક સમયમાં, ત્યારે સૈનિક સ્કૂલના લોકાર્પણ પ્રસંગે, ઓર્ગેનિક પ્લાન્ટના લોકાર્પણ પ્રસંગે આપણે એકત્રિત થયા છીએ, ત્યારે બે હાથ ઊંચા કરીને મા ભારતીનો જયઘોષ કરીએ. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે. મોતીભાઈ આર ચૌધરી સાગર સૈનિક સ્કૂલ બોરિયાવી તથા સાગર ઓર્ગેનિક પ્લાન્ટ ખેરાલુના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્યના યશસ્વી, સાલસ, મક્કમ અને નિખાલસ એવા કોમન મેન કહી શકાય એવા દાદાના નામથી જેમણે લોકોએ સ્વીકાર્યા છે એવા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ, જેમણે આ બીડું ઝડપ્યું વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન નીચે, એમની પ્રેરણાથી સૈનિક સ્કૂલ આપણા મહેસાણામાં થાય, રાજ્યમાં થાય, એમના માટે જેમણે પહેલ કરી એવા માનનીય અશોકભાઈ અને સમગ્ર એમની ટીમ, બધા જ સન્માની મહાનુભાવો, આપ સૌ સમગ્ર રાજ્યમાંથી ડેરીના ચેરમેનો, પશુપાલકો અને ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા સૌ મારા ખેડૂત ભાઈઓ અને બહેનો, મને આનંદ છે કે અહીંયા સાહેબ આવે એટલે મને કહી દેજો, મને નથી દેખાતું. અમિતભાઈ એ સ્વયં આપણી વચ્ચે આવવાના હતા, પણ આપણે સૌ જાણીએ છીએ.
અન્ય કામ અને ખાસ કરીને રાષ્ટ્રીય સુરક્ષાની વાત હોય ત્યારે એ એના ભોગે કાંઈ નહીં એવા આપણા બંને નેતાઓ છે, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ. દેશના ભોગે બધું જ પછી ને દેશ પહેલા, નેશન ફર્સ્ટ. અને એટલા માટે જ અલગ અલગ રાજ્યમાંથી અહીંયા આજે લોકાર્પણ થયું છે. ત્રણ વર્ષથી વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે અન્ય રાજ્યના. મને આનંદ થયો, મુખ્યમંત્રીની સાથે એ એક રૂમમાં જવાનું થયું, એ બેચને જોઈ કેટલું જનૂન દેશભક્તિ માટેનું હતું. અહીંયા બધા એ વિદ્યાર્થીઓ હાજર છે. નરેન્દ્રભાઈ જે પ્રકારે દેશને દોરી રહ્યા છે, પ્રેરણા આપી રહ્યા છે, વિશ્વગુરુના સ્થાને બેસાડવા માટે દિવસ રાત એક કરી રહ્યા છે. મિત્રો, જેના કણ કણના અને ક્ષણ ક્ષણમાં મા ભારતી હોય ને એને જ આવો વિચાર આવે કે ડેરી આગેવાની લે અને સૈનિક સ્કૂલની દેશ મંજૂરી આપે. અહીંથી અનેક વિદ્યાર્થીઓએ કોઈ સૈનિક બનશે, કોઈ નહીં બને, પણ મને પાકો વિશ્વાસ છે કે દેશના રંગે રંગાઈને એક સારો નાગરિક એ ભારતને મળવાનો છે. આવું રૂડું કામ, રૂડો અવસર આપણા અમિતભાઈ શાહ હોય, સહકારિતા મંત્રાલય ચલાવતા હોય. મારે તો અહીંયા સહકાર સાથે જોડાયેલા બધા લોકો હાજર છે. મારી વિનંતી છે, આપણે પણ આ પ્રકારના ઇનિશિયેટિવ લઈને સહકારી ડેરી ચલાવીએ, સહકારી સંસ્થા ચલાવીએ, સભાસદોનું અને સમાજનું કલ્યાણ કરીએ, પણ સામાજિક રિસ્પોન્સિબિલિટી, સામાજિક જવાબદારીઓ, સામાજિક દાયિત્વ એ આદરણીય નરેન્દ્રભાઈની પ્રેરણાથી, આદરણીય અમિતભાઈના માર્ગદર્શન નીચે આપણે કરી શકીએ કે કેમ કરી રહ્યા છે. પણ હજી પણ વધારે આદરણીય અમિતભાઈ શાહે જે પ્રકારે પહેલું સહકારિતા મંત્રાલય એ નવું બનાવ્યું અને એમના આપણા ભારત સરકારના પ્રધાન બન્યા. હું આ તકે પહેલી વખત આ એક સહકારના લોકોની સાથેના કાર્યક્રમમાં ગઈકાલે બેંકમાં આજે અહીંયા આવવાનું થયું છે, ત્યારે હું વડાપ્રધાનનો આભાર માનું છું કે નવું એક સહકારિતા મંત્રાલય બનાવ્યું અને એમાં પણ તમારા મારા હવના હાવજ એવા અમિતભાઈ શાહને જવાબદારી આપી, જેમણે સહકારિતા સહકારિતા વિષય, એમના આયામો, એમની સફળતાઓ, એમના પડકારો એ સમજે છે, ઝીલ્યા છે, જવાબદારીઓ નિભાવી છે. એવા અમિતભાઈ શાહને આ ખાતું આપીને હું એમ કહું છું કે રાજ્યની આપણી જવાબદારી, મુખ્યમંત્રી શ્રી અહીંયા હાજર છે, તમારી મારી વિશેષ જવાબદારી બને છે. અમને જે બ્રેઇનસ્ટોર્મિંગ કર્યું છે મોદી સાહેબના નેતૃત્વની અંદર, એમના માર્ગદર્શન નીચે, આપણે તો ભાગશાળી છીએ, એમણે જે મહેનત કરી છે એ સીધે સીધી એ ગુજરાતના સહકારમાં જોડાયેલા આગેવાનો, ડેરીઓ હોય, બેંકો હોય, સૌ યાર્ડ હોય, એ સાથે મળીને જો ઉપાડી લઈએ ને તો જે ભારત આપણે બનાવવા ઈચ્છીએ છીએ, જે ભારત મોદી સાહેબ કલ્પનાથી આગળ વધી રહ્યા છે, ગામડાથી માંડીને એ જિલ્લો, રાજ્ય અને દેશ એની સાથે જોડાઈને આપણે શ્રેષ્ઠ ભારત, એક ભારત વિશ્વગુરુના સ્થાને બેસે એવું ભારત બનાવવાની તાકાત એ મારી સામે બેઠેલા પશુપાલકો અને સહકારી આગેવાનો જે નેતૃત્વ કરે છે એમાં પડી છે. સૌ સાથે મળીને શંકરભાઈ હાજર છે, એમણે પણ બનાસ ડેરી એક સૈનિક સ્કૂલ શરૂ કરી છે. મિત્રો, આને આગળ લઈ જવું છે. અહીંયા ડેરીના ચેરમેનો હાજર છે, મુખ્યમંત્રી શ્રી હાજર છે. સાહેબ, અમે એક મીટિંગ લીધેલી, આદરણીય અમિતભાઈએ માઇક્રો એટીએમ, આપણે જે ગામમાં દૂધ મંડળીઓ છે, સોળ હજાર એટીએમ એ જીએસસીએ આપણને આપવા માટેની તૈયારી બતાવી છે. હું અભિનંદન આપીશ પંચમહાલ ડેરી અને આપણી બનાસ ડેરીને કે એમણે એ પહેલ ઉપાડીને આગળ વધી ચૂક્યા છે. મારી વિનંતી છે તમામ ડેરીઓને, એક મીટિંગ થઈ છે, રાજ્યના વડા અહીંયા હાજર છે, ટાઈમ લિમિટ આપણે આપી છે. અમિતભાઈ જે નક્કી કર્યું છે એ એટીએમ થકી સીધું જ પેમેન્ટ એ દૂધ જે ભરાવા આવે છે એ પશુપાલકોને આપી શકાય કે કેમ? મિત્રો, મને આનંદ છે કે તમામ ડેરીના ચેરમેનોએ આ વાતને, આ પહેલને ઉપાડી લીધી છે. મારી વિનંતી છે, પશુપાલકો પણ અહીંયા હાજર છે, પારદર્શિકતાથી સમગ્ર સહકારની વ્યવસ્થાઓને વહીવટ એ કરી રહ્યા છે, ત્યારે આ એટીએમ ડાયરેક્ટ પેમેન્ટ સીધા જ ખાતામાં દૂધ મંડળી થકી જાય એમના માટે રાજ્ય સરકારે માનનીય અમિતભાઈના માર્ગદર્શન નીચે એ નિર્ણય લઈ ચૂક્યા છે. મારી અપીલ ને વિનંતી બંને છે, હજી પણ જ્યાં નાની મોટી ત્રુટી, ક્ષતિ અથવા તો કોઈ પ્રશ્ન છે એનું પણ નિરાકરણ માનનીય શંકરભાઈના અધ્યક્ષસ્થાને મિટિંગ થઈ હતી, હું તાપી હતો, સૌ ડેરીના ચેરમેનો હાજર હતા.
તમારા બધાના સહકારથી ને સહયોગથી જ કોઈ કામ થઈ શકતું હોય છે. સરકાર આદેશ કરે, સરકાર નિયમો અથવા કાયદા બનાવીને ઠોપે, એનાથી પરિણામો ઉચિત નહીં મળે. તમે એનું બધા જાણીએ છીએ. સરકાર આપણા સૌની છે, ભૂપેન્દ્રભાઈની છે, ભાજપની છે. ત્યારે મારી આપ સૌને વિનંતી છે, સૌ સાથે મળીને સહકારિતામાં સહકાર આપીને અમિતભાઈએ જે આયામો નક્કી કર્યા છે એને પરિણામલક્ષી પહોંચાડવા માટે આપ સૌને હું વિનંતી કરું છું. અહીંયા ભેગા થયા છે ત્યારે ખેતીના વ્યવસાય સાથે તમે એનું બધા જોડાયેલા છે. જે પ્રકારે કમોસમી વરસાદ એ રાજ્યમાં આવ્યો, મિત્રો અહીંયા વડીલો ઘણા હાજર છે. હું તાપી હતો, એંશી વર્ષના વડીલ વયોવૃદ્ધ દાદાએ પણ મને કહ્યું કે મારી લાઈફમાં આ પ્રકારે કમોસમી વરસાદ એ મેં જોયો નથી. મિત્રો, કુદરત રૂઠી. એવા વખતે ખેડૂત નિસહાય ન રહે, ફરજના ભાગરૂપે સરકારના અમે કાયમ કહ્યું છે, મને મુખ્યમંત્રીનું માર્ગદર્શન રહ્યું છે, અમે કાયમ કહ્યું છે કે અમારી ફરજનો ભાગ છે. અહીંયા પણ આપણું વાવ, થરાદ, પાટણ, જુનાગઢ, કચ્છ એવા પાંચ જિલ્લાનું પેકેજ મને કહેતા આનંદ છે. અમે નવસો ને સુડતાલીસ કરોડનું કર્યું હતું, એમાંથી એકસો ને નેવું કરોડ એ પિયત બિન પિયત એ બંનેને સમાન ગણવાનો મુખ્યમંત્રીનો આદેશ થયો. મારા વિભાગે નિર્ણય લીધો, અગિયારસો કરોડ રૂપિયાનું પેકેજ એ મિત્રો ખેડૂતોને મદદ કરવા, બેઠા કરવા મુખ્યમંત્રી કાયમ કહેતા હોય છે. એનું ખૂબ યુ છે, પણ એ બેઠો કેવી રીતે થાય, એનું મનોબળ કેવી રીતે મક્કમ રીતે એ આગળ વધે, એમના માટે સરકાર એ કદાચ ખેડૂત નિસહાય હોય પણ સરકાર એમની મદદે ઊભી છે. એ ભાવ સાથે માનનીય મુખ્યમંત્રીએ એક ઐતિહાસિક પેકેજ સોળ હજાર પાંચસો ગામમાં, સાહેબ ફરી વખત કહું છું, અમારો ભાવ એ ઉપકારનો નથી, અમારો ભાવ એ સહકારનો છે. સહકાર ખાતાનો કાર્યક્રમ છે, સહકાર વિભાગનો કાર્યક્રમ છે. કોઈ એવું કહેતા હોય અમે મદદ કરીએ છીએ, સહકાર આપીએ છીએ, બેઠો કરવો છે ખેડૂતને, દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ, અગિયાર હજાર થયા સાહેબ આ બે પેકેજો. અમને ખબર છે ખેડૂતની મુશ્કેલી. પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી સાથે સાથે થાય આવું અસંભવ છે કોઈ પણની સરકારોમાં. એ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં, અમિતભાઈ અને એમના માર્ગદર્શનમાં, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાતમાં શક્ય બન્યું છે. આ પણ વર્ષોથી લડ્યા છીએ.
જજુમા છીએ કુદરતની સામે. આપે સ્થિતિ જોઈ છે. મને સાહેબ યાદ છે, હું પણ ખેડૂત છું. મારા ગામની અંદર અમારી મગફળી, અમારો કપાસ, અમારી જણસ એ સાહેબ એક રૂમમાં રહેતી. સરકારે એમએસપી પ્રાઇસથી ખરીદતી નહોતી. હું મોદી સાહેબનો આ તકે કૃષિ મંત્રી તરીકે આભાર માનું છું. એમણે એમએસપી પ્રાઇસથી આપણી જણસ ખરીદવાનો નિર્ણય એ ભાજપની, આપણા નરેન્દ્રભાઈની સરકારે લીધો. સાહેબ, એક વર્ષ પડ્યું રહે ને નીતિનભાઈ, મારા મારી વાત કરું છું, મારા મારા નજર સામે છે, તમે પણ ખેડૂતો છો. ભાવ બજાર કિંમત ન હોય તો આપણે પડી રાખતા, ઓછી કિંમતે આપણે નાનું મોટું વ્યવહાર ચલાવવા વેચી દેતા. પછી બીજું વર્ષ આવે ત્યારે બંને જણસ ભેગી વેચી હોય ને, એવો સાહેબ મારા ઘરનો દાખલો છે. અનેક ખેડૂતોના ઘરમાં આ પ્રશ્ન છે. મિત્રો, હું એટલા માટે વાત કરું છું કે ખરીદીની શરૂઆત મોદી સાહેબે કરીને એટલે માર્કેટમાં આપણે એ વેચવા જઈ શકીએ છીએ. બાકી ખેડૂત બિચારો બાપડો હતો, એ બજાર આવે ત્યારે જ વેચતા, ખોટમાં પણ વેચતા. પંદર હજાર કરોડ રૂપિયાની ખરીદી, એક બાજુ આપણી સો ટકાની નુકસાની, એક બાજુ ખેડૂત પાસે બચ્યું છે એ લેવાનો નિર્ણય એ ભૂપેન્દ્રભાઈ તમે કર્યો છે, ત્યારે હું આપનો ખેડૂતો વતી ઋણ સ્વીકાર કરું છું. અદભુત ઐતિહાસિક નિર્ણયો છે. વિશેષ નહીં કહેતા, માનનીય અમિતભાઈ શાહ આપણી વચ્ચે આવ્યા છે ત્યારે તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ, એમને આવકારીએ અને એમની પ્રેરણા, એમનું માર્ગદર્શન, એમના થકી આપણો સહકાર વિભાગ, આપણું રાજ્ય એ વધારે આગળ વધશે એની પૂરી શ્રદ્ધા છે. હું પુનઃ એકવાર આપણી આ સૈનિક સ્કૂલ સાગર અને સાગર ઓર્ગેનિક પ્લાન્ટને ખૂબ ખૂબ શુભકામના આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય સહકાર.